એક કાગડો હોય છે. તે સમુદ્ર કિનારે કોઈ ઝાડ પર રહેતો હોય છે. ત્યાં એક હંસ રહેતો હોય છે. કાગડો થોડો મસ્તીવાળો અને હંસ શાંત સ્વભાવનો હોય છે. કાગડાને કોઈ જગ્યાએ બેસી રહેવાનું ના ફાવે અને આમથી આમ ઉડે અને આખો દિવસ કા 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 કરે જ જાય, થોડીવાર પણ ચૂપ ના રહે. કાગડો રોજ હંસને જોવે અને હસવું આવે, આ તો કેવો હંસ છે જે એક જ જગ્યાએ બેસી રહે, ના કોઈ જોડે આવવું અને ના કોઈ જોડે બોલવું. એ અને એનો પરિવાર આખો દિવસ એ બધા જોડે જોડે ને જોડે, કોઈ દિવસ મારા જોડે વાત પણ નથી કરતા, કેવા છે આ લોકો? એક દિવસ તો કાગડાને મસ્તી સૂઝી અને એ કાગડો હંસ જોડે જાય છે અને કહે છે કે શું તમે લોકો આમ શાંત બેસી રહો છો અને ઉડો એટલે સીધા જ ઉડો છો, શું તમને મસ્તી કરવી, કોઈ કરતબ કરવી પસંદ નથી? તો હંસ કહે છે, ના કાગડાભાઈ, અમે તો આવા જ છીએ, અમને તો શાંત બેસી રહેતા અને સીધું એકધારું ઉડતા જ આવડે. કાગડો કહે, મારે તમારી જોડે હરીફાઈ કરવી છે, મારે જોવું છે કોણ જીતે છે, હું જે કરતબ કરું એ તમારે કરવાની. પછી એક હંસ બોલ્યો, સારું, પણ મારી પણ એક શરત છે, હું જે કરતબ કરું એ તારે પણ કરવાની. તો કાગડાએ પણ હા પાડી દીધી. હવે કાગડાએ પોતાની કરતબ બતાવવાનું શરૂ કર્યું. ઘડીવાર ઊંધો ઉડે, આમ ઉડે, તેમ ઉડે, જાત જાતની કરતબ બતાવી પણ આવું બધું હંસ કરી શક્યો નહીં. પછી હંસે સમુદ્ર ઉપર ઉડવાનું શરૂ કર્યું. એની પાછળ પાછળ કાગડો પણ ઉડ્યો. થોડીવાર થઈ છતાં હંસ કોઈ કરતબ ના કર્યું. કાગડો બોલ બોલ કરે, અરે હંસભાઈ, તમે માત્ર ઉડ ઉડ જ કર્યા કરો છો, કોઈ કરતબ તો બતાવો. પણ હંસ તો કોઈ જવાબ જ ના આપે. ખૂબ દૂર આવી ગયા છતાં કાગડો થાકી ગયો હતો. લાગતું હતું કે કાગડાનું મૃત્યુ નજીક છે, કેમકે નીચે તો દરિયો હતો, વિસામો ખાવા બેસે તો બેસે ક્યાં? આખરે કાગડો તો રડવા લાગ્યો અને હંસની માફી, કાગડાભાઈ, હવે તમે ઉડવાનું બંધ કરો, મને દરિયા કિનારે લઈ જાઓ, નહીં તો હું પાણીમાં પડી જઈશ અને મૃત્યુ પામીશ. હંસભાઈ, હવે મને સમજાયું કે મને અભિમાન હતું પોતાની જાત પર, પણ તમે બધું ઉતારી નાખ્યું. હવે જલ્દી કરો, મને તમારી પીઠ પાછળ બેસવા દો અને કિનારે લઈ જાઓ. હંસ ત્યારે પણ કશું ના બોલ્યો. ચૂપચાપ કાગડાને પોતાની પીઠ પર બેસાડી દરિયાના કિનારા પર લઈ આવ્યો. તે જ ક્ષણે કાગડાની બધી કરતબ પાણીમાં તણાઈ ગઈ. પોતાને અહેસાસ થયો કે બધામાં કશી ના કશી આવડત તો હોય જ છે. ઘમંડ ના કરવું જોઈએ. પોતાની જાતને એટલી પણ નીચી ના પાડવી જેથી કરી બીજા લોકો આપણી હસી ના ઉડાવે. કોઈ દિવસ ઘમંડ ના કરવું જોઈએ, નહીં તો કાગડા જેવી હાલત થાય. વિડીયો ગમે તો શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.